રૂપિયા ચૌદ પચીસ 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 એના પર ચૌદ પચીસ ચૌદસો ને પચીસ રૂપિયા ચૌદસો ને પચીસ રૂપિયા મહેશભાઈ થતા તમારે ચૌદસો પચીસ
પાકા રાખને ભલે જી છે.
હા, લખી રાખો.
ત્રીસ ત્રીસ ચૌદસો ને ત્રીસ પાંત્રીસ ચાલીસ ચૌદ ચાલીસ તે ચાલીસ ઉપર ચાલીસ ચાલીસ ચૌદસો ને ચાલીસ નહીં તો પિસ્તાલીસ ચૌદસો ને પિસ્તાલીસ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા ચૌદ પચાસ.
પાંત્રીસ એક વાર.
ચૌદસો પચાસ.
પચીસ મહેશભાઈ ચૌદસો ને પચીસ રૂપિયા
ઉતારો પૂરો.
કિરીટભાઈ,
ચૌદ પચીસ રાજી ત્રીસ પાંત્રીસ ચાલીસ
કાકા આઈએ ભાઈ. ચાલીસ
આનું ને
ચાલીસ ચાલીસ હવે ઉમા ચૌદ ચાલીસ થયા પિસ્તાલીસ
ઉપર છે દિનેશભાઈ. પાંચ રૂપિયા નાખો.
પચાસ.
પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા નહીં ચૌદસો ને પચાસ રૂપિયા હરિઓમ ચૌદ પચાસ લેજો જરી.
એ હારું હો.
ઉપર હારી.
બારસો બારસો વિના ભાઈ બારસો ઉપર તમારી
કેટલા
હાલો હાલો, છ ફાડી
ઈચ્છા
આના નહીં લે, તેરસો લે.
જશે, બહુ સારો.
તેરસો પચાસ છે પચાસ ઉપર તેર પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એસી પિચાસી નેવું નેવું છે નેવું પંચાણું પંચાણું દિનુભાઈ ચૌદસો ચૌદસો રૂપિયા ઉમાં ચૌદસો
હા, પચાસ કરો. હવે સંજય હાલ. હરેશભાઈ પૂરા કરો.
હા, કેટલી? હાલો, જૂનું લઈ હાલો.
ચૌદસો ઉમા.
કેટલી ભારી ભાઈ?
હવે નવ નવ નવ.
હાલો ચૌદસો પચીસ છે પચીસ ત્રીસ ચૌદસો ને ત્રીસ રૂપિયા વિનાભાઈ ચૌદ ત્રીસ નહીં ચૌદસો ને ત્રીસ આઠ ચૌદ
હાલો સાહેબ, હાલો સુપર.
તેરસો ઉપર છે ઈચ્છા તેરસો થઈ ગયા તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સંજય તેર ચાલીસ મહેશભાઈ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પિચોતેર સિત્તેર છે સિત્તેર તેર સિત્તેર સિત્તેર આઠ તેર સિત્તેર ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો છે
હાલો એક આ એક જુઓ. હાલો હા, રાખી એને.
ચૌદસો ચૌદસો ને પાંચ પંદર પચીસ
ચૌદસો દસ વીસ ચૌદ પચીસ છે પચીસ ચૌદસો પચીસ ઉપર ત્રીસ ચાલીસ પચાસ સાઠ ચૌદસો ને સાઠ આઠ ચૌદ સાઠ.
પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન દર્દીઓ.
બાપુ ચૌદ ભરી.
આ કોની હે બે?
બસ કાંઈ એમાં ઘઉં હે.
નો લેવાય ને અમારે.
ચાર ફાડી હાલો.
બિલ બન્યું તું પચાસ
તેર પચીસ બિલ ભાઈ. હા હવે બરોબર. હાલો તેર પચાસ છે પચાસ ઉપર સંજુ તેર પચાસ નહીં પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એસી પિચાસી નેવું નેવું છે નેવું તેરસો નેવું રૂપિયા.
હાલો હાલો સંજયસિંહ, હાલો હવે છ ફાડી. હરિઓમ લખજે, ચાર ફાડી તેરસો નેવું.
ચાલીસ ચૌદસો ને ચાલીસ ચાલીસ ઉપર હવે એના ભાઈ
હાલો સુપર માલ છે. હાલો હાલો
પિસ્તાલીસ
ચૌદસો ને પિસ્તાલીસ મહેશભાઈ ચૌદ પિસ્તાલીસ થયા.
હાલો, માલ સુપર છે, ચાપા બેરાજા છે. હાલો.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા.
લખ ભેગું.
એક દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ તેરસો થયા પાંચ પચીસ મહેશભાઈ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંત્રીસ સાઠ છ સાઠ તેર સાઠ ઉપર મીનાભાઈ તેરસો ને સાઠ થયા પાસઠ સિત્તેર પિચોતેર એંસી એંસી છે એંસી તેર એંસી અમે કોઈ તેરસો ને એંસી.
આ પચીસ મૂકો ને મહેશભાઈ. બસ. દિનુભાઈ.
હાલો એકની.